ગઈકાલે અમરેલીના ચિતલ રોડ પર યુવતી પર જીવલેણ હુમલા મામલે કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મર અને ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા હવે પીડિત પરિવારના સમર્થનમાં આવ્યા છે અને આ ઘટનામાં જે આરોપીઓ છે તેમની સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. આ ઘટનાથી અમરેલી જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. જે રીતે અમરેલી જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને કથળનારો બનાવ સામે આવ્યો છે. ચિતલ રોડ પર ગઈકાલે એક યુવતી જઈ રહ્યા હતા. દરમિયાન જે બે શખ્સો, લુખ્ખાઓ જેમને કહી શકાય, વિપુલ નામનો શખ્સ છે, એક તરફી પ્રેમમાં પાગલ છે, તે પહોંચે છે અને યુવતી સાથે બબાલ કરે છે અને બોલાચાલી ઉગ્ર થાય છે. ત્યારે પોતાની પાસે રહેલી છરી વડે વિપુલ આડેધડ ઘા પણ યુવતીને ઝીંકી દે છે. આ ઘટનામાં યુવતીને ગંભીર ઇજાઓ પહોંચતા તે હાલ અમરેલીની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાયો છે. ત્યારે આ બાબતે કોંગ્રેસના નેતા જેની ઠુમ્મરની આજે એન્ટ્રી થઈ હતી. આજે જેની ઠુમ્મર પીડિત પરિવારને મળવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે આશ્વાસન આપ્યું છે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહ્યું છે કે એકસો છપ્પનની સરકાર છે, સીટો છે, છતાં પણ મહિલાઓની સુરક્ષામાં કેમ માત્ર મંચ ઉપરથી વાતો થાય છે, ગ્રાઉન્ડ ઉપર એ કામગીરી કેમ નહીં, તેવા સણસણતા સવાલો ઉઠાવતા શું કહ્યું તે સાંભળો.
બેન.
અમરેલી ખાતે ભાગા ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્નો કરે છે.
બોલ ને.
ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો, આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો. અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું છે.
આપણે સાંભળ્યા હતા જેનીબેન ઠુમ્મર સાથે જ ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા પણ સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે પીડિત પરિવાર સાથે મુલાકાત કરતા શું કહ્યું તે સાંભળો.
જી કૌશિકભાઈ.
આજે આમ તો કાલે જે બનાવ બન્યો હેતલબેન ઉપર જે શખ્સ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, આજે એમની ખબર અંતર પૂછ્યા, ડૉક્ટર દ્વારા સાથે વાત પણ કરી. અત્યારે સુરક્ષિત છે, વાંધો નથી, પણ જલ્દી સ્વસ્થ થઈ જાય એવી નાગના દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશ. જે પણ ગુનેગારે હુમલો કર્યો છે એમની ઉપર પોલીસે એમને એરેસ્ટ પણ કરી લીધા છે. કડકમાં કડક કાર્યવાહી થાય એ પ્રકારની સૂચના પણ આપવામાં આવશે અને ખાસ કરીને આપણે દાદાને પ્રાર્થના કરી કે એમનું સ્વાસ્થ્ય બેનનું જલ્દી સારું થઈ જાય એવી નાગના દાદાને પ્રાર્થના કરી.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય કૌશિક વેકરિયા. તેમણે અમરેલીમાં ચિતલ રોડ પર જે આખો ઘટનાક્રમ બન્યો છે, યુવતીની હાલત હાલ ગંભીર મનાઈ રહી છે, તે સારવાર હેઠળ છે, તે મામલે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે. દર્શક મિત્રો, Skynet Media જોતા રહો.